ગોહિલવાડમાં મુસ્લિમ સમાજ દ્વારા બકરી ઈદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મસ્જિદોમાં સામૂહિક નમાઝ અદા કરવા સાથે અરસપરસ શુભેચ્છાઓ પાઠવી સમુદ્ર તટે બિરાદરો સહપરિવાર ઉમટી પડ્યા. ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં ઈદ ઉલ દુહા બકરી ઈદના તહેવાર આજે ઉજવાયો હતો. આજરોજ ઈદના દિવસે તમામ મુસ્લિમ બિરાદરોએ શહેર જિલ્લાની દરગાહ તેમજ તમામ મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી સામૂહિક દુઆ કરી બકરી ઈદની મુબારકબાદી પાઠવી હતી. તેમજ નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી જરૂરિયાતમંદોની આર્થિક મદદ પણ કરી હતી. આ ઉપરાંત કબ્રસ્તાનમાં જઈ પોતાના સગા સંબંધી મરહુમોની કબર ઉપર ફૂલ ચડાઈ ફાતિહા કરી મરહુમના હક્કમાં દુઆઓ કરી હતી. આ તહેવાર સુલેહ શાંતિથી ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા તમામ ઈદગાહો અને મસ્જિદો તેમજ મુસ્લિમ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ પણ ગોઠવાયું હતું. ભાવનગર જિલ્લા જેલના કેદી ભાઈઓ પણ જેલમાં સામૂહિક રીતે ઈદની નમાઝ અદા કરી એકબીજાને ગલે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. જ્યારે વોરા સમાજે પણ બકરી ઈદની ઉજવણી કરી. ભાવનગર શહેર જિલ્લાના દાઉદી વોરા સમાજ દ્વારા આજરોજ ઈદ ઉલ દુહાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાવનગર શહેર ગામની અને અંદરની વોરાવાડમાં આવેલી બંને મસ્જિદમાં દાઉદી વોરા સમાજના જનાબ આમિલ સાહેબે નમાઝ પાઠવી હતી અને ખાસ દુઆ કરવામાં આવી હતી. તમામ બિરાદરોએ નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી.
જે ખાસ જે મુસ્લિમ સમાજનો બકરી ઈદ એટલે ઈદ ઉલ અદાનો તહેવાર છે, એના વિશે આપ શું કહેશો કે મુસ્લિમ સમાજ શું કરે છે બકરી ઈદ?
બકરી ઈદના દિવસે ઈદની નમાજ પડે છે અને એકાબીજા આપસમાં બધા ગલેથી ગલે મળે છે, ઈદ મુબારકબાદી આપે છે અને જેને માલ આપ્યો હોય એ કુરબાની કરે છે. જે માલે નિસાબ હોય, જેની પાસે પૈસા હોય એ કુરબાની કરે છે, સમજ્યા? અને ગરીબોને તકસીમ કરે છે કુરબાની, સમજ્યા?
અને હાજી સાહેબ, ખાસ કરીને આજે જે બકરી ઈદનું મહત્વ છે, તો બકરી ઈદનું શું મહત્વ છે?
બકરીદનું મહત્વ એ છે કે હાજીઓ જે હજ પડવા જાય છે, સમજ્યા, અને એ અરફાતના મેદાનમાં નવ તારીખે હોય અને એની જે હજ થઈ જાય હાજીઓની, એની ખુશીની અંદર આ અહીંયા ઈદ મનાવવામાં આવે છે. અને એ ખુશી એમ સમજવામાં આવે છે કે જાણે અમે મક્કામાં હજ કરવા ગયા એમ લોકોનું કેવું માનવું એમ, એની ખુશી આ ઈદ છે, સમજ્યા? બકરીદ બકરીદ એટલે ઈદ ઉલ અઝહા, ઈદ ઉલ અઝહા.
હાજી સાહેબ, ખાસ કરીને આજે જે બકરી ઈદમાં જે ઇબ્રાહિમ નબી હારે જે જોડાયેલો કિસ્સો છે તેનું મહત્વ શું?
ઇબ્રાહિમ અલી સલામને અલ્લાહ તરફથી વહી આવી કે તમે તમારી પ્યારી ચીજ તમે અલ્લાહની રાહમાં કુરબાન કરો, તો એમને બસો ઊંટ કુરબાન કર્યા. બીજે દિવસે પાછો એવો ખ્વાબ આવ્યો, બસો ઊંટ કુરબાન કર્યા. ફરી વખત એમને પાછો ખ્વાબ આવ્યો કે તમે તમારી પ્યારી વસ્તુ જે તમને દિલથી ખૂબ મોહબ્બત હોય અને એવી વસ્તુની કુરબાની આપો. તો એના મનમાં એમ આવ્યું કે મારા દિલ હવે મને સૌથી પ્યારો હોય તમારો દીકરો છે પ્યારો ઇસ્માઇલ અલૈહિ સલામ, કેમ કે આપની સિત્તેર વર્ષની ઉંમરે આપને અલ્લાહે દીકરો આપ્યો હતો અને એ દીકરાની કુરબાની આપે આપી અને કુરબાની આપવામાં લઈ ગયા એને મીનામાં અને ત્યાં એને કુરબાનીમાં લઈ ગયા અને અલ્લાહ તરફથી હુકમ આવ્યો, ઇસ્માઇલ અલૈહિ સલામની કુરબાની અલ્લાહને મંજૂર થઈ ગઈ અને ઇસ્માઇલ અલૈહિ સલામને હટાવીને જન્માત્માથી દુંબો આવ્યો અને દુંબાને અલ્લાહ એના હુકમથી એને જબા કરવામાં આવ્યો. અને ઇબ્રાહિમ અલૈહિ સલામની ખુશીમાં આજની તારીખમાં જેટલા હાજી લોકો જાય છે હજ કરવા એ બધાએ કુરબાનીઓ કરે છે. અને આજની ઈદની ખુશી ખાસ છે જે ઇબ્રાહિમ અલૈહિ સલામની દેન છે ઇસ્માઇલ અલૈહિ સલામને ઇબ્રાહિમ સલામ. અને આજે જે મક્કા શરીફ છે એ મક્કા શરીફમાં એ જમાનામાં એ વખતે ત્યાં સમજા હરમ હતું નહીં અને ઇબ્રાહિમ અલૈહિ સલામે જ બાંધકામ કરીને કાબા શરીફને બનાવવામાં આવ્યું. અને એની ખુશીમાં હજી આજે આજની તારીખમાં બધા હાજી લોકો હજ કરવા જાય છે અને કાબા શરીફનો તવાફ કરે છે અને ઇબ્રાહિમ અલૈહિ સલામની.